છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. છોટાઉદેપુર એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વી.એસ. ગાવિત, છોટાઉદેપુર નાઓએ એલસીબી સ્ટાફના પોલીસ સ્ટાફને ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમો બાબતે ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ આપી હતી, જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એલસીબી સ્ટાફને બાતમી હકીકત મળેલ કે ખાટિયાવાડ ગામે રહેતા જીતેન્દ્રકુમાર ખુશાલ રાઠવાએ પોતાના ઘરમાં એક દેશી હાથ બનાવટનો તમંચો લાયસન્સ પરવાના વગરનો ગેરકાયદેસર રીતે સંતાડી રાખેલ છે, જેથી હકીકતના આધારે આ ઈસમના ઘરે જઈ તપાસ કરતા તેના ઘરના માળિયાની ઉપર પતરાની પેટીમાંથી દેશી હાથ બનાવટનો તમંચો મળી આવતા તેની પાસે લાયસન્સ પરવાના અંગે આધાર પુરાવા માંગતા કોઈ આધાર પુરાવા મળ્યા ન હતા અને આ આરોપીને આ તમંચો વેચાણ અને અન્ય હેતુ અર્થે લાવેલાનું જણાઈ, જેથી તેના વિરુદ્ધ આર્મ એક્ટ કલમ મુજબ અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. સદર ગુનામાં સહ આરોપી અતુલકુમાર જેસલાભાઈ રાઠવા, રહેઠાણ બળદગામ, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરની પણ ધરપકડ કરવા પોલીસ ચક્રો ગતિમાન કર્યા છે.